નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે યોજના માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની નવી ભરતી પ્રક્રિયા વિશે. ચાલો પહેલા જાણીએ સંપૂર્ણ સમયગાળો. ઓનલાઈન અરજી શરૂ થશે 8 ઓગસ્ટ 2025થી. છેલ્લી તારીખ છે 30 ઓગસ્ટ 2025. સીડીપીઓ દ્વારા સ્ક્રુટિની થશે 31 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર સુધી. પીઆઈ દ્વારા મેરિટ અને જનરેશન થશે 10 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી. 20 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન એપિલ માટે સમય રાખવામાં આવ્યો છે. એપિલની પરિણામ તારીખ છે 30 સપ્ટેમ્બરથી 8 ઓક્ટોબર સુધી. પ્રમાણપત્રોની ચકાસણી થશે 10 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર સુધી અને છેલ્લે હાજર થવાની તારીખ છે 20 ઓક્ટોબરથી 18 નવેમ્બર સુધી. હવે જાણીએ જરૂરી ડોક્યુમેન્ટ્સ વિશે. જન્મ તારીખ માટે લિવિંગ સર્ટિફિકેટ, ધોરણ 10 અને 12ની માર્કશીટ, જાતિ અને રહેઠાણનો દાખલો, રેશન કાર્ડ અથવા લાઇટ બિલ, લગ્નનો દાખલો જો લાગુ પડે તો, વિધવા અથવા અનુભવી ઉમેદવાર હોય તો તેનું પ્રમાણપત્ર. તમામ ડોક્યુમેન્ટ્સની સ્કેન કરેલી કોપી હોવી જરૂરી છે. અરજી કરવાની વેબસાઇટ છે ehrms.gujarat.gov.in. Site પર જઈને રજિસ્ટ્રેશન કરો, ફોર્મ ભરો, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો અને અરજી સબમિટ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા વધુ સરકારી યોજના અને ભરતીના અપડેટ્સ માટે જોડાયેલા રહો. જય હિન્દ.